કેમ છો મિત્રો બધા? આજે તમને નવું દેખાડવા માંગુ છું. એક ખિસકોલી જે કેટલો માસૂમ ચહેરો જો આપ તમે જોઈ રહ્યા છો મિત્રો, તેની આંખોમાં આંખો રાખી આ મારો વિડીયો અંત સુધી સાંભળજો. જો તમને ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.
કરવી હૈયાને વાત. આજે નજરથી તમારી નજર પરોવીને વાત કરવી છે આંખોની, આંખોમાં જે ખૂંચે છે એની. ઘણા લોકોની આંખો એવી હોય કે જોઈએ તો શાતા વળે. ઘણા લોકોની આંખો એવી હોય કે જોઈને ખબર પડે કે આની પાસે નિંદા અને કપટ છે. ઘણા લોકોની આંખોમાં આશીર્વાદ, કરુણા છલકાતા રહેતા હોય. આંખો છે પણ એવી, જ્યારે આપણે વડીલોને કે આપણી પ્રિય વ્યક્તિને પગે લાગીએ છીએ ત્યારે હાથ તો પછી એમના પગને અડે છે. સૌથી પહેલાં એને પગે લાગીએ છીએ ત્યારે આપણું હૈયું ઝૂકે છે. આપણે પોતે અને હાથ તો પછી ઝૂકે છે. જો કે આંખોમાં શું ખૂંચે છે એની આખી જિંદગી ખબર નથી પડતી. કેટલાક ઈર્ષાનો મોતિયો લઈને જન્મ્યા હોય છે અને કેટલાક પાસે ચૂપકીદી હોય છે, બધું સહન કરે જાય. અને કેટલાકની આંખો નિરાળી હોય, બધું જ જોવે, બધાને જોવે અને પછી બંધ કરીને પોતાની ભીતર ઉતરી પણ જાય. આંખો છે પણ એવી, સકળ લોકમાં સહુને વંદે. જેને આંખોથી નમતા આવડે છે એને જીવનમાં સફળ થતા આવડે છે. આંખો એટલે બીજું કશું જ નહીં, આપણી સફળતાની સૌથી પહેલી પાંખો. જેને ખબર છે કે દ્રષ્ટિ શું ચીજ છે, જેને ખબર છે કે બીજો આપણી નજર ઉતારે એ પહેલાં આપણે આપણી નજર ઉતારવાની છે. આવું થાય ત્યારે જુદી વાત સર્જાય. આંખો હોય, આંખોથી જોવું અને આંખો વડે નિરાળી વાતો અનુભવવી એ આપણા હાથની વાત છે. આંખોમાં કોઈને ખૂંચવા ન જોઈએ, આંખોમાં કોઈ ખૂંચવા ન જોઈએ. આવું થાય ને ત્યારે જીવન ઉત્સવ બની જાય. આંખો આસોપાલવના તોરણ બાંધીને દ્રશ્યોને આવકારે. કેટલાક આંસુઓ હસતા હસતા એમ જ નીકળી જતા હોય છે, ઈર્ષા વગરના, આપણી આંખો જેવા. આંખોને નામ.